મૃતક ના પરિવાર ને વધુ દસ લાખની સહાય કરવામાં આવી હતી ભરૂચ જિલ્લાના દહેજ ઔદ્યોગિક સર્જાયેલી દુર્ઘટનામાં ચાર કામદારોના કરુણ મોત ની હતા ઘટના અંગેનો ચિતાર મેળવવા માટે ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય અરુણસિંહ રાણા દ્વારા કંપનીની મુલાકાત કરવામાં આવી હતી તેમજ મૃતક કામદારોના પરિવારને વધુ દસ લાખની આર્થિક સહાય ચૂકવવામાં આવી હતી ભરૂચ જિલ્લાના દહેજ ઔદ્યોગિક વસાહતની ગુજરાત

ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ સહિતના વિભાગોને પણ યોગ્ય તપાસ કરવા માટે સૂચના આપી હતી તેમજ મૃતક કામદારોના પરિવારજનોને વધુ દસ લાખની આર્થિક સહાય ચૂકવવામાં આવી હતી